મોરબી જિલ્લા ખાતે આજે શિક્ષક દિનની ઉજવણી જિલ્લાના વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે મોરબીની મારા ખ્યાલથી સૌથી પ્રાચીન સરકારી માધ્યમિક શાળામાં કાર્યક્રમ યોજાયો. એમાં ભાગ લેવાનો મને અવસર મળ્યો. અમારા બંને ધારાસભ્યશ્રીઓ દુર્લભજીભાઈ, કાંતિભાઈ, જિલ્લા પંચાયતના અમારા અધ્યક્ષા હંસાબેન અને જિલ્લાના વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં શિક્ષકોનું પણ બહુમાન કરવાનું થયું અને વિદ્યાર્થીઓનું પણ બહુમાન કરવાનો અવસર મળ્યો. શિક્ષક દિનની ઉજવણી કરવાની પરંપરા એ આપણી ગુરુ પરંપરાઓ, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ ની સંકલ્પના સાથેની આપણી દિવ્ય પરંપરાના ભાગ તરીકે વર્તમાન સમયમાં આપણે આને ઉજવી રહ્યા છીએ. શિક્ષકોનું સમાજની અંદર, શિક્ષકોનું વિદ્યાર્થીઓની અંદર પ્રતિષ્ઠા અને સન્માન વધે, ગુરુ શિષ્યના સંબંધો આપણી પરંપરા પ્રમાણેની ઉજ્જવળ પરાકાષ્ઠા તરફ આગળ વધે એ પ્રકારની શુભકામનાઓ.
ખાસ કરીને તમે ચિંતા વ્યક્ત કરી સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે, એવું ન બની શકે કે સરકારી દરેક અધિકારી, કર્મચારી અને ચૂંટાયેલા પ્રતિનિધિના બાળકો ફરજિયાત સરકારી શાળામાં ભણે તો એનું સ્તર એ સુધરે કે ન સુધરે? તમે શું માનો છો?
કોના છોકરા ક્યાં ભણે એનાથી કોઈ શાળાનું સ્તર સુધરે એ મતની સાથે હું સંમત ન થઈ શકું, પણ શાળાનું સ્તર સુધારવા માટે જનપ્રતિનિધિઓએ અને અધિકારીઓએ પ્રયાસ કરવા જોઈએ. હું ઉદાહરણ તરીકે કહી શકું કે અમે ઈશ્વરિયાની અંદર મારા ગામમાં પ્રાથમિક શાળા સરકારી, જેમાં હું ભણ્યો છું, એ પ્રાથમિક શાળામાં આજે અમરેલીથી ભણવા માટે વિદ્યાર્થીઓ આવે છે.